હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે ચૈત્રી પૂનમ છે એટલે જાય છે કોટડા. ગાડીઓ લઈને આ છે આપણા બધા ભાઈબંધો અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ મવા. તો અહીંયા જુઓ, થોડીક કંઈક સેવાવાળા છે જે પ્રસાદીનું વિતરણ કરે છે, જે તરબૂચની શીર આપે છે ફ્રીમાં, જેને જેટલું ખાવું એટલું અહીંયાથી તરબૂચ મળે છે. અને આપણે જો ભાઈ આગળ આગળ નીકળી ગયા છે હવે. પણ ટ્રાફિક જુઓ કેટલું ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ. તો આ બધા હાલી અને જાય છે. ટ્રાફિક એટલે તમે વાત પૂછો ભાઈ, ત્યાં લાખોની સંખ્યામાં માણસો જાય છે હાલવા.
એ હવે તોડ દૂજા પાટ ભોળા શિવજીને તોડ દૂજા પાટ ભોળા શિવજીને. એ તોડ દૂજા પાટ ભોળા, એ હવે તોડ દૂજા, એ તોડ દૂજા પાટ ભોળા. આવે દૂધ ભોળા, કોઈ ચડાવે દૂધ ભોળા, આમાં બ્રહ્મ ચડાવે બીલી પત્ર. ઓ ભોળા, ચડાવે બીલી પત્ર, એ જોગી ચડાવે મોજ રે ભોળા, એ ભોળા હાથ રે. એ હવે છોડ દુજા, એ છોડ દુજા પાટ ભોળા.
ફાઇનલ મિત્રો, ગરમા ગરમ ભજીયા ખાઈને આપણે આગળ નીકળીએ તો આવી ગઈ છે તરબૂચની પ્રસાદી. જો અહીંયા પણ ડીશો ભરી ભરીને તમારે જેટલી જવે એટલી અનલિમિટેડ ડીશ ખાઈ શકો ભાઈ અહીંયા. અને એ ફ્રીમાં આ બધું સેવામાં ચાલે છે ભાઈ. સેવા કરવાવાળા માટે એક લાઇક કોમેન્ટ કરી દેજો ભાઈ. અહીંયાથી તમે પ્રસાદી લીધી હતી કે નહીં એ પણ કોમેન્ટ કરી દેજો. અને આપણે જો ડીશ લઈ અને હું અને મારે ભાણો જો આગળ પાછા આપણે રોડ તરફ હાલી નીકળ્યા, કેમ કે આપણી ગાડી પડી છે રોડે. જુઓ કંઈક નજારો આવી રીતે હતો બધો. ને હાલો જે આગળ આગળ બનાવી રહેજો એટલે તમને બતાવું છું કે આપણે કોટડા ક્યારે પહોંચી જઈએ. હા, અને પછી આપણે તરબૂચની પ્રસાદ લઈને આગળ નીકળી ગયા છીએ. અને આમ જુઓ ભાઈ, એક ફૂલ મોજ જ અલગ હતી. આમ જુઓ બધાને આમ હોશમાં આવી જાય એના માટે જુઓ ડીજે સાંભળો તમે એકવાર, જોરદાર ડીજે વાગે છે અને બધા એ પણ સેવામાં જ વાગે છે. અને આવાર ડીજે સાંભળતા સાંભળતા આગળ નીકળી ગયા છીએ. અને જો હજી પણ પબ્લિક ક્યાંય ભાઈ ધોમે ધોમે હાલ્યું જ જાય છે ઠેઠ સુધી. એ પબ્લિક તમે આજ પબ્લિક ભાઈ તમે વાત કરો કેટલી ટ્રાફિક હશે ત્યાં એની કંઈ ખબર નહીં. તો તમે કોટડા આવ્યા હતા કે નહીં, એને હાલીને આવ્યા હતા કે ગાડી લઈને એ પણ કોમેન્ટ કરી દેજો. અને એમ કરતાં કરતાં આપણે પહોંચી જાય છે એ કોટડા. ને જુઓ આ આવી ગયો છે ગેટ ને આપણે અંદર જઈએ છીએ. આ જુઓ તમે, આ અંદર આપણે આવી ગયા છે ગેટની અંદર અને આપણે ગાડી લઈને ઠેઠ જવાનું છે. અહીંયાથી જુઓ પાર્કિંગ તો અહીંયાથી જ ચાલુ થઈ ગયું છે ગેટની અંદર, કેમ કે આ તો ભાઈ હેરા ફેરીવાળા માટેનું પાર્કિંગ છે. આ ઓલા ફેરી મારતા હોય ને જે હાલીને જતા આવતા હોય. ને ફાઇનલ મિત્રો આપણે જો અત્યારે અહીંયા ગાડી પાર્કિંગમાં લગાવી અને આવી ગયા છે આપણે ડાયરામાં. તો હાલો ઘડીક વાર ડાયરો સાંભળી લઈએ. થોડીક વાર ડાયરો સાંભળીને આપણે જવા લાગ્યા માતાજીના દર્શન કરવા. રસ્તામાં આવી છે ખેતરપાલ દાદાનું મંદિર. ખેતરપાલ દાદાને પગે લાગી અને આપણે નીકળી જઈએ છીએ આગળ. અને જુઓ દુકાનોનો નજારો, આવી બધી આઈટમ અહીંયા વેચાય છે અને ફૂલે ફૂલ મોજ જ છે ભાઈ. ને હાલો આપણે આગળ આગળ જઈએ છીએ. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને જુઓ આ મંદિર કંઈક આવી રીતે શણગારેલું છે ને આવી રીતે બધું છે. જુઓ તમે, મસ્ત મજાનું છે ભાઈ. જો આ બધું શણગારેલું લાઇટું બાઇટું ને એમ જોરદાર લાગે એકદમ ચકાચ. બનાવી રહ્યો વિડીયોમાં એટલે તમને દર્શન કરી દઉં માતાજીના. તો જો ભાઈ આપણે અંદર જવા માટે તો ભાઈ ફૂલ ટ્રાફિક છે એટલે અંદર આપણે જઈને દર્શન નહીં કરાવી કે બહારથી તમને અહીંયાથી જો માતાજીના દર્શન કરી લેજો ભાઈ, બહારથી પગે લાગી લેજો. ને જો આવી રીતે મંદિર છે ભાઈ. ને કોમેન્ટમાં જય સાઉન્ડમાં લખી નાખજો, ભૂલતા નહીં, જરૂરથી જય સાઉન્ડમાં લખી નાખજો. ને જો ભાઈ આપણે એમ દર્શન કરી અને આ બાજુ આ ખાંડ્યું ત્રિશુલના એ દર્શન કરી ને આપણે પાછા નીચે જવા લાગ્યા છે. તો બિના રહેજો વિડીયોમાં. અને ભાઈ આપણે બધી રીતે દર્શન કરી અને જો નીચે હાલ્યા જાય છે ને ટ્રાફિક જુઓ તમે, અત્યારે રાતના વાગ્યા છે બે ને હજી એટલું ટ્રાફિક છે રાતના બે વાગે. હજી તો ભાઈ સવાર થાય તો અહીંયા કેટલું ટ્રાફિક થઈ જશે એનું કંઈ નક્કી જ નહીં. બને રહો વિડીયોમાં હજી. ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે આવી ગયા છે દરિયે અને દરિયેથી જો માતાજીનું મંદિર કંઈક આવી રીતે દેખાય છે. આ રહ્યું અહીંયા માતાજીનું મંદિર. જો આ અને આપણે અહીંયાથી મંદિરથી ઘણા અટાણે દૂર થઈએ અને એનાથી ઝૂમ કર્યું હતું અને જો અત્યારે થઈ ગયું છે સવાર. અને સવારમાં જુઓ તમને આ જ રીતે આપણે સાંજે જ્યાંથી ઉતર્યું ત્યાં જ આપણે સવારે જઈને ઉતર્યું છે. જુઓ આવી રીતે ઘણા દૂરથી અને આ રહ્યું માતાજીનું મંદિર. તો જય ચામુંડમાં બધાને. અને વિડીયો મારો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો ભાઈ. હજી તો ભાઈ જો પાણી ભર્યું છે, જ્યાં બધું પાણી ખાલી થઈ જશે અને પાણી પાછું આવી જાય ત્યાં સુધી મેળો રહે છે. તો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.